જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા જિલ્લા કક્ષાની રૂરલ આઈટી ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું તાતા કન્સલ્ટન્સી સર્વિસ વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ કર્ણાટક સરકારના આઈટી વિભાગ અને બીટી વિભાગના સહયોગથી રૂરલ આઈટી ક્વીઝનું આયોજન કરવામાં આવે છે આ ક્વીઝનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામ્ય શાળાના વિદ્યાર્થીઓને ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિશે જાગૃત કરવાનો છે પરમ લોકવિજ્ઞાન કેન્દ્ર જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ભરૂચ દ્વારા જિલ્લા કક્ષાની રૂરલ આઈટી ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભરૂચ જિલ્લાની અલગ અલગ શાળાના એકસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓએ આ ક્વિઝમાં ભાગ લીધો હતો Yeah. આ કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને તપોવન સંસ્કાર કેન્દ્રના ટ્રસ્ટી દિનેશભાઈ પંડ્યા મુખ્ય મહેમાન તરીકે ભરૂચ જિલ્લા બાળ અને મહિલા વિકાસ સમિતિના ચેરમેન સુરભીબેન તમાકુવાલા અને અતિથિ વિશેષ તરીકે એસઆરએફ ફાઉન્ડેશનના વોકેશનલ એજ્યુકેશન પ્રોગ્રામના પ્રોજેક્ટ એસોસિએટ જીતેન્દ્ર વાઘેલા જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્રના ચેરમેન કીર્તિબેન જોશી અને કો કેશાબેન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા કો કેશાબેન પ્રજાપતિ દ્વારા ક્વિઝના નિયમોની માહિતી આપીને એકસો ચુમ્મોતેર વિદ્યાર્થીઓની ક્વિઝ લેવામાં આવી હતી જેમાંથી રાજ્ય કક્ષાના રૂરલ આઈટી ક્વિઝ માટે પંદર વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવી હતી આ ક્વિઝમાં ભાગ લેનાર તમામને જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર તરફથી પ્રમાણપત્ર વિજેતાઓને ટ્રોફી અને પારિતોષિક આપવામાં આવ્યા હતા આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કો કોઓર્ડિનેટર કેશાબેન પ્રજાપતિ અને કોમ્યુનિકેટર જીગરભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું

બે વાત કરવી છે શોર્ટમાં કરવી છે કે કે વિજ્ઞાનનો નો YouTube અને Google પર તમે બહુ સર્ચ કરતા હશો મને એવું કહેવું છે કે જે ભારતીય સંસ્કૃતિ છે ને એ તમે મુસ્લિમ્સ લઈ લો કે હિન્દુ લઈ લો બધામાં કે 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 સાયન્સ છુપાઈ ગયો છે બસ જોવાય દ્રષ્ટિ છે સફરજન પહેલા પડતો તો અત્યારે પડે છે ને આવનારા ભવિષ્યમાં પડતો પણ સર આઈઝેક ન્યુટન ને કઈક લાઈટ થઈ તો એમને કીધું કે ગુરુત્વાકર્ષણ બળ છે બરાબર તમે એવું લાગે કે શ્રાવણ મહિનામાં જે અપવાસ ચાલે છે આપણા જે ઋષિમુનિઓ મુનિઓ ગયા એની પાછળ પણ એક સાયન્સ છે સિદ્રા સાતમમાં તંદુકાઓ એની પાછળ પણ એક સાયન્સ હોય છે ઈવન આપણે જેવું કહીએ કે નાના હોય ત્યારે આપણી મમ્મી એવું કહે કે બેટા ચંદ્ર મામા છે અને સૂરજ દાદા છે ને મોટા થઈએ કે આપણે શું થાય કે ચંદ્ર તો પર પ્રકાશિત છે ભાઈ એને તો એનું પ્રકાશ જ નથી એટલે તો સૂર્ય પાસેથી લે છે તો પછી આપણે સાયન્સ વાળા થઈ જઈએ તો એનું માન રિસ્પેક્ટ ઘટી જાય આપણે ઋષિ એવું કહેતા કે ઉત્સવ પ્રિય ખરું મનુષ્ય વ્યક્તિને ઉત્સવ પ્રિય હોય એટલે સાયન્સ ડાયરેક્ટ એમને કોસ્મિકા સાયન્સ હતા અને પ્રોટોન આપણો ના સમજાય એમને ઉત્સવ આપ્યા એ નન્નની પ્રવૃત્તિ આપી અને એની અંદર સાયન્સ આપી દીધી એટલે સાયન્સને જો જોવું હોય તો બહુ બધા વિદેશમાં જઈને એ લોકોનો સાયન્સ ટચ કરવું ઓર ઓકે કરવું જોઈએ પણ આપણી ભારતીય સંસ્કૃતિમાં પણ દરેક નાના નાના એવા પ્રસંગો કે પ્રવૃત્તિઓ કે ઉત્સવોમાં સાયન્સ છુપાયેલ હોય છે

આજે આ વીસ કોમ્પિટિશન રાખેલી એમાં આપણી વચ્ચે ઉપસ્થિત એવા લોટરીમાં પણ અમારી સાથે જોડાયેલા છે એવા કીર્તિબેન કેશાબેન આપ સૌ વિવિધ શાળાના શિક્ષકો અને બાલા વિદ્યાર્થી મિત્રો જેમ હમણાં કીધું જીતેન્દ્રભાઈ કે સાયન્સ બધી જ જગ્યાએ રહેલો છે એટલે આપણે પ્રશ્ન રામાયણ જુઓ કે મહાભારત પહેલાં પુષ્પક વિમાન હતું ત્યારબાદ એમાં કંઈક તો છે એમણે વાત કીધી હું પણ એ જ કહેવા માગું છું કે વિજ્ઞાન છે અત્યારે આપણે બધા ભુવાઓ પાસે જઈએ છીએ નરિયેલ ફોડે કંઈ કંપુ કાઢે પણ એની પાછળ વિજ્ઞાન રહેલું છે જે આપણે જોવાની જરૂર છે અને કેટલીક વાર એવું બને છે કે આ ભુવાની પાછળ આપણે ખોટા ઢોરાઈ જઈએ છીએ ખરેખર એવું હોતું નથી એની પાછળ સાયન્સ જ કામ કરે છે ને આપણે એનાથી ખોટા પ્રેરિત થઈ ને આપણા પૈસા અને ઘણો બધો વ્યય કરીએ છે તો એ પણ આપણા માટે એક સમજવા જેવી વાત છે આજે આટલા બધા છોકરાઓ જે ભાગ લીધો છે લગભગ 170 જેટલા છોકરાઓ છે મને હમણાં વાત કરી અને આટલા બધા જણે ભાગ લીધો ત્યારે જ એમાંથી આ 15 જણ સિલેક્ટ થયા તો જે ભાગ લીધો એને પણ ધન્યવાદ છે કે તમે બધાએ ભાગ લીધો ત્યારે આ 15 જણ સિલેક્ટ થયા છે ભાગ લીધેલા તમામને ખૂબ ખૂબ અભિનંદન દરેક વિદ્યાર્થી કોઈને કોઈ ક્ષેત્રમાં આગળ હોય છે કોઈ વિજ્ઞાનમાં કોઈ ગણિતમાં કોઈ ડ્રોઈંગમાં કોઈ બીજી કોઈ રમતોમાં ને અત્યારે જે બધા ઉપસ્થિત થયા છે એ બધા વિજ્ઞાન ક્ષેત્રે આગળ આવ્યા છે એ ખરેખર ખૂબ આનંદની વાત છે અહીંયાથી જેટલા સિલેક્ટ થયા છે તે આગળ કક્ષાએ જશે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન જેણે ભાગ લીધો છે જેનો નંબર નથી આવ્યો એમને પણ નિરાશ થવાની જરૂર નથી આગળ ફરી પ્રયત્ન કરતા હો તમે પ્રયત્ન કરશો તો અવશ્ય સફળતા મળશે એમાં કોઈ બેમત નથી આજે મને અહીંયા બોલાવી મને માન આપ્યું અને બે શબ્દ બોલવાની તક આપી એ બદલ સારા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છે થેન્ક યુ